दादी, आप किसको वोट करेंगी?
હમ તો મોદીને. મોદી અમને જીવડાવે. આવા આવા વૃદ્ધા પેન્શન આપે, પછી વૃદ્ધાઓને આપે પેન્શન, પછી મફત અનાજ આપે. અમે ગરીબ લોકોએ ઓફિસ નથી જોઈ, પણ આ ગરીબ લોકો આજે અમારા ગરીબનું પૈસા આજે સરકારની ઓફિસમાં જમા થાય ત્યાં જઈને અમે અંગૂઠો કરીને લઈ આવીએ ને ખાતા છીએ. એવા મોદી સરકાર આજ હોડી કોણ હતું? કોઈ આ મોદી સરકારને નથી એ કર્યું. આ તો બધા ખાવાવાળા આવે મોદી સરકારને નીચું પાડવા. આજે રામ મંદિર બાંધ્યું મોદીએ, કેટલી સરકાર બદલાઈ ગઈ, કોઈએ બાંધેલું રામ મંદિર? આજે સનાતન ધર્મ અગાર ચાલી રહેલો છે. એટલે અમે મોદી સરકારને માનીએ, બીજા કોઈ નહીં. અમે મોદીજી હે ત્યાં લગી અમે જીવું.